છેલ્લા બાર દિવસમાં અમેરિકાથી ત્રીજી ડિપોર્ટેશન ફ્લાઇટ એ ફેબ્રુઆરી સોળના રોજ અમૃતસર આવી પહોંચી હતી. રાત્રે દસ વાગ્યાનો સમય હતો અને અમેરિકન આર્મીનું એ C one four seven land થયું. આ ફ્લાઇટમાં એકસો ને બાર લોકોને ઇન્ડિયા મોકલવામાં આવ્યા હતા અને જેમાં તેત્રીસ ગુજરાતીઓ સિવાય એકત્રીસ પંજાબના અને ચુમ્માલીસ હરિયાણાના તેમજ યુપી, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના લોકોનો પણ સમાવેશ થયો હતો. આ તમામ લોકોને ઇમિગ્રેશન અને વેરિફિકેશન સહિતની અમુક પ્રક્રિયા પૂરી કર્યા બાદ પોતાના ઘરે જવા દેવામાં આવ્યા હતા. જ્યારે આ જ ફ્લાઇટમાં આવેલા ગુજરાતીઓને બે અલગ અલગ ફ્લાઇટમાં વાયા દિલ્હીથી અમદાવાદ લવાયા હતા. આ પહેલા પાંચ ફેબ્રુઆરીના રોજ એકસો ને ચાર ઇન્ડિયન્સને લઈને પહેલી ડિપોર્ટેશન ફ્લાઇટ ઇન્ડિયા આવી હતી અને ત્યારબાદ ફેબ્રુઆરી પંદરના રોજ બીજી ડિપોર્ટેશન ફ્લાઇટ પણ આવી હતી, જેમાં આઠ ગુજરાતીઓ સહિત એકસો ને ઓગણીસ લોકો આવ્યા હતા. અને સાથે જ શનિવારે મોડી રાત્રે ઇન્ડિયા પહોંચેલા ગુજરાતીઓને રવિવારે સવારે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવ્યા હતા. યુએસથી ડિપોર્ટ થયેલા આ તમામ આઠ ગુજરાતીઓ એ ઉત્તર ગુજરાતના હતા અને જેમને એરપોર્ટ પરથી સીધા એ હાસોલ પોલીસ ચોકીએ લઈ જવાયા હતા અને બાદમાં પ્રોટેક્શનમાં જ તેમના ઘર સુધી પહોંચાડવામાં આવ્યા હતા. જ્યારે રવિવારની ફ્લાઇટમાં પણ આવેલા લોકોને મોટાભાગના લોકો અમદાવાદ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ જિલ્લાના હતા. ડોનાલ્ડ ટ્રમ્પના સત્તાના આવતાની સાથે જ શરૂ થયેલા માસ ડિપોર્ટેશનમાં અત્યાર સુધી ચુમ્મોતેર જેટલા ગુજરાતીઓને સહિત ત્રણસો ને પાંત્રીસ ઇન્ડિયન્સને માત્ર બાર જ દિવસમાં ડિપોર્ટેશન કરી દેવામાં આવ્યા છે. મિલિટરી એરક્રાફ્ટમાં મોકલાઈ રહેલા તમામ ઇન્ડિયન્સને હાથ પગમાં સાંકળ પણ બાંધવામાં આવી હતી. જો કે પંજાબ અને હરિયાણામાં આ મામલે અનેક એજન્ટો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે, તેમજ અમુક લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ ગુજરાતમાં પોલીસે ડિપોર્ટ થયેલા લોકોને મીડિયાથી બચાવીને તેમના ઘર સુધી પહોંચાડવા સિવાય બીજી કોઈ જ કામગીરી ન કરી છે અને સાથે જ ન તો અમેરિકાથી પાછા આવેલા એ તમામ લોકોને પોતે કઈ રીતે અને કયા એજન્ટ મારફતે યુએસ પહોંચ્યા હતા તેના વિશે પૂરી માહિતી શેર કરી છે. અમેરિકાથી ડિપોર્ટ થયેલા ગુજરાતીઓ અને તેમના પરિવારનો એક જ વાત કહી રહ્યા છે કે તેઓ ફરવા માટે યુરોપ કે પછી મેક્સિકો ગયા હતા, પરંતુ આ લોકો મેક્સિકો બોર્ડર સુધી કઈ રીતે પહોંચ્યા હતા અને ત્યાં તેમને કેમ અરેસ્ટ કરીને હાથ પગમાં સાંકળ બાંધીને ઇન્ડિયા પાછલા મોકલવામાં આવ્યા છે તે અંગે તેઓ કોઈ જ કશું બોલવા માટે તૈયાર નથી. ઉલ્લેખનીય છે કે હાલના દિવસોમાં પાછા આવેલા આ તમામ લોકોએ છેલ્લા એકાદ બે મહિનામાં જ કે પછી તેનાથી પણ ઓછા સમયમાં બોર્ડર ક્રોસ કરી અને જ્યાં યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા તેમની ધરપકડ કરાયા બાદ ગણતરીના દિવસોમાં જ તેમને પાછા મોકલાવી દેવામાં આવી રહ્યા હોય તેવું સૂત્રો પાસેથી માહિતી આવી રહી છે.
અને હજુ પણ સૂત્રોનું જો માનીએ તો ઘણા ગુજરાતીઓ આઈસીની કસ્ટડીમાં છે, જેમાંથી અમુક તો ચાર છ મહિના પહેલાં પકડાયા છે અને આ તમામને પણ થોડા દિવસોમાં ડિપોર્ટ કરવામાં પણ આવશે. અમેરિકાથી જે ડિપોર્ટેશન ફ્લાઇટ આવી રહી છે તેનો સિલસિલો આવનારા દિવસોમાં પણ યથાવત રહેવાનો છે અને બે હજાર પચીસમાં રેકોર્ડ બ્રેક સંખ્યાની અંદર ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવામાં આવશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. અમેરિકાથી પહેલી રિમૂવલ ફ્લાઇટ ઇન્ડિયા આવી ત્યારે તેમાં પાછા મોકલાયેલા લોકોની સાથે કરાયેલા વ્યવહારને લઈને એ જબરજસ્ત હોબાળો મચ્યો હતો કે ભારતીય નાગરિકોને ફ્લાઇટમાં મોકલ્યા બાદ એ તમામના પગ અને હાથની સાથે સાંકળો બાંધવામાં આવી હતી, જે આ ખૂબ જ ખરાબ વ્યવહાર એ ભારતીય નાગરિકો સાથે કરવામાં આવ્યો હતો. અને પહેલી ફ્લાઇટ આવ્યાના થોડા દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના સત્તાવાર પ્રવાસે પણ પહોંચ્યા હતા, પરંતુ તેમના અમેરિકાથી પાછા ફરતાની સાથે જ ગણતરીની કલાકોમાં જ યુએસથી ઉપરા છાપરી બે ડિપોર્ટેશન ફ્લાઇટ ઇન્ડિયાની અંદર લેન્ડ થઈ હતી. અને અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે પીએમ મોદીએ કેટલીક જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સમાં પણ તેમને આ મુદ્દે સવાલ પૂછવામાં આવ્યો હતો, જેમાં તેમણે એવો જવાબ આપ્યો હતો કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ગેરમાર્ગે દોરી ઇલીગલ રીતે અમેરિકાની અંદર લાવવામાં આવે છે અને આ સિસ્ટમ એ સિસ્ટમને તોડવા માટે ઇન્ડિયાએ સખતમાં સખત પગલાં લેશે, જેમાં અમેરિકા પણ સહકાર આપે તેવી આશા તેમણે વ્યક્ત કરી છે. જોકે ત્રણ રિમૂવલ ફ્લાઇટ્સ આવી ગયા બાદ પણ અત્યાર સુધી પીએમ મોદીના હોમ સ્ટેટ એટલે કે ગુજરાતની અંદર એકેય એજન્ટની સામે કોઈ કાર્યવાહી નથી થઈ અને કોઈ કાર્યવાહી કરવામાં પણ નથી આવી. કસ્ટમ એન્ડ બોર્ડર પ્રોટેક્શન એટલે કે સીપીબીના ડેટા અનુસાર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જ પાંચ હજાર છસો ને ઓગણત્રીસ ઇન્ડિયન્સને મેક્સિકો અને કેનેડા બોર્ડર પરથી પકડવામાં આવ્યા હતા, જેમાંથી મેક્સિકો બોર્ડર પરથી અરેસ્ટ થયેલા લોકોનો આંકડો એક હજાર ને સડસઠ જેટલો રહ્યો હતો, જ્યારે જાન્યુઆરી બે હજાર પચીસનો આંકડો હજી સુધી જાહેર નથી કરાયો. હાલ જે પણ અમેરિકાની અંદર ઇન્ડિયન્સ લોકોને જે ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે તેમાંના મોટા ભાગના મેક્સિકો બોર્ડર પરથી પકડાયેલા છે અને જાન્યુઆરીમાં પણ ઘણા લોકોએ ઇલીગલ ક્રોસિંગ કર્યું હતું, જેમને હવે ગમે ત્યારે એ પરત ભારત મોકલી શકે તેવી શક્યતાઓ છે. જો કે અમેરિકાથી ચાલુ મહિનામાં આવેલી તમામ એ ત્રણ ડિપોર્ટેશન ફ્લાઇટ્સ અમૃતસર લેન્ડ થયા અને સાથે જ લેન્ડ થતાની સાથે જ તેના પર પણ રાજકીય બબાલ શરૂ થઈ હતી. પંજાબના સીએમ ભગવંત માને આ મામલે કેન્દ્ર સરકારને આડે હાથ લેતા શનિવારે એરપોર્ટ પરથી જ મીડિયા સાથે વાત કરતા એવો આક્ષેપ કર્યો હતો કે પંજાબને બદનામ કરવાના આ કાવતરા જે છે તે રચવામાં આવી રહ્યા છે અને એ કાવતરાના ભાગરૂપે જ ડિપોર્ટેશન ફ્લાઇટને અમૃતસરમાં જ ઉતારવામાં આવી રહી છે.
ભગવંત માને એવી પણ માંગ કરી હતી કે આ ફ્લાઇટ્સને હરિયાણા, અમદાવાદ કે પછી હિડોન એરપોર્ટ પર કેમ ના ઉતારી શકાય? પરંતુ કેન્દ્ર સરકારને માત્ર પંજાબને જ બદનામ કરવામાં રસ છે અને હાલ એવું બતાવવામાં પણ પ્રયાસ થઈ રહ્યા છે કે જાણે ઇન્ડિયાથી માત્ર પંજાબીઓ જ ઇલીગલ રીતે અમેરિકા જાય છે અને ટીવી પર પણ માત્ર પંજાબીઓના જ ઇન્ટરવ્યૂ બતાવવામાં આવી રહ્યા છે. જો કે હવે આ વાતોને લઈને સખત વિરોધ ચાલી રહ્યો છે. માસ ડિપોર્ટેશન જે ચાલી રહ્યું છે, જેની પહેલી ફ્લાઇટ ઇન્ડિયા આવી હતી, ત્યારબાદ સાંકળોને લઈને વિવાદ થયો હતો. જો કે ત્યારબાદની બંને ફ્લાઇટોની અંદર આવેલા તમામ એ નાગરિકોને સાંકળોથી બાંધવામાં આવ્યા હતા. તેમ છતાંય હજુ પણ આ મામલે હવે એ પહેલી ફ્લાઇટ આવ્યા બાદ બીજીની બે ફ્લાઇટો આવ્યા, તેમાં એક પણ પ્રકારનો વિરોધ પણ ના થયો અને એક પણ પ્રકારની ચર્ચા પણ ના થઈ. જો કે આ તમામ વાતોની વચ્ચે હજુ પણ માસ ડિપોર્ટેશન એ આગામી એક મહિનાની અંદર એ ખૂબ ઝડપી વધે તેવી શક્યતાઓ છે અને શક્યતાઓની વચ્ચે જે છેલ્લા છ મહિનાથી આઈસીની રેડ દ્વારા કસ્ટડીમાં લીધેલા લોકો છે તેમને હવે પરત મોકલવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવશે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.